આ ન્યૂઝના પ્રાયોજક છે Gulshan Bakery and General Store, Nandini building, Jyoti hall સામે, શાકભાજી market, Valsad. Mobile number nine eight seven zero six seven three two five eight, eight nine zero five one five nine five two three. Dabeli pav, vada pav, maska khari, maska butter, માવા ટોસ્ટ, માખણિયા, ફરસાણ, Amul butter, cold drinks, birthday cake, pastry જેવી તમામ વસ્તુઓ જથ્થાબંધ અને છૂટક મળશે. કોલકાતામાં આવેલી એક મેડિકલ કોલેજમાં તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના વિરોધમાં વલસાડની જીએમઆરએસ સિવિલ હોસ્પિટલ સહિત સમગ્ર ગુજરાત રાજ્યની જીએમઆરએસ મેડિકલ કોલેજના ઇન્ટર્ન્સ ડોક્ટર, રેસિડેન્ટ ડોક્ટર અને સિનિયર ડોક્ટરોએ ચોક્કસ હડતાલ પર ઉતર્યા છે અને ન્યાયની માંગણી કરી છે. વલસાડ જીએમઆરએસના ત્રણસો ડોક્ટરો આરોપી સામે કડક કાર્યવાહી અને પીડિત પરિવારને યોગ્ય વળતરની માંગ સાથે હડતાલ પર ઉતરી જતા સિવિલ હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓ ખોરવાઈ ગઈ હતી. કલકત્તાની મેડિકલ કોલેજમાં મહિલા ડોક્ટર પર બળાત્કાર અને હત્યાની ઘટના સામે આવી છે, ત્યારે Valsad G M R S civil hospital સહિત રાજ્યની તમામ સિવિલ હોસ્પિટલના તમામ ઇન્ટર્ન ડોક્ટરો, સિનિયર રેસિડેન્ટ ડોક્ટરો અને સમગ્ર ઘટનામાં દોષિત આરોપીઓની ધરપકડ કરવાની માંગ સાથે ચોક્કસ મુદ્દે હડતાલ પર ઉતરી ગયા છે. સિવિલ હોસ્પિટલ
जनता क्यों नहीं भड़की है? वो भारत देश की लड़की है। जनता क्यों नहीं भड़की है? वो भारत देश की लड़की है। We want justice. We want लड़की है। जनता क्यों नहीं भड़की है? वो भारत देश की लड़की है। जनता क्यों नहीं भड़की है? वो भारत देश की लड़की है। We want justice. We want.
હું મિત દવે.
sir, आपका नाम? जी।
અહીંયા અમે જુનિયર ડોક્ટર ડૉક્ટર એસોસિએશનના પ્રેસિડેન્ટ છે. હાલ જે પાછલા શુક્રવારે કલકત્તામાં જે ઇન્સિડન્સ બન્યો હતો, જ્યાં ઓન ડ્યુટી રાતે જે ફિમેલ ડૉક્ટર હતા એમની સામે દુષ્કર્મ કરવામાં આવ્યું, બળાત્કાર કરવામાં આવ્યો અને ત્યારબાદ એ મર્ડર અને બળાત્કાર છુપાવવાની સાજિશ બી ત્યાંના લોકલ સરકાર અને પોલીસ એડમિનિસ્ટ્રેશન દ્વારા કરવામાં આવેલ હતી. પછી ધીરે ધીરે જ્યારે આખા દેશમાં સર્વવ્યાપી આવી રીતે સ્ટ્રાઇક અને અમે અવાજ ઉઠાવ્યો ત્યારે જઈને ત્યાંની પોલીસે એક માણસને એરેસ્ટ કર્યો હતો. જ્યારે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં એવું દાખવેલ હતું કે પાંચથી દસ લોકો, એટલે ઘણા લોકો આમાં ઇન્વોલ્વ છે, તો બી કોઈની ધરપકડ આ બાબતે થઈ નથી. એટલે અમે આખું હોલ ગુજરાત જેડીએ ગુજરાતના તમામ મેડિકલ કોલેજના જુનિયર ડૉક્ટર એસોસિએશનના દસ હજારથી વધારે રેસિડન્ટ અને ઇન્ટર્ન ડૉક્ટર અને સિનિયર રેસિડન્ટ ડૉક્ટર તમામ નોન ઇમરજન્સી સેવાઓનો અમે બોયકોટ કરેલ છે. ઓપીડી, વોર્ડ, રૂટીન ઓપરેશન એ બધું અમે બધું કામકાજ બંધ છે અને આ વસ્તુ આ ત્યાં સુધી બંધ રહેશે જ્યાં સુધી એ પીડિતાને સરખો ન્યાય ના મળે. આ સાથે સાથે પરમ દિવસે રાતે જ્યારે કેસ સીબીઆઈને સોંપવામાં આવ્યો તો ત્યાંનો બધો એવિડન્સ અને બધું મિટાવવા માટે પાંચ હજારથી વધારે લોકોએ હોસ્પિટલ પર એટેક કર્યો હતો. ત્યાં દર્દીઓ અને ડૉક્ટર જોડે તોડફોડ થઈ, હોસ્પિટલ આખું તોડફોડ થઈ અને ત્યાં બધું જ સાફ કરી દેવામાં આવેલ હતું. એટલે આટલું સર્વવ્યાપી જ્યારે આખા રાષ્ટ્રમાં પ્રોટેસ્ટ ચાલતો હોય, બધા એક સાથે ઊભા હોય ડૉક્ટરો આખા દેશના, ત્યારે બી પોલીસ સિક્યુરિટીની વચ્ચે આટલા લોકો કેવી રીતે હોસ્પિટલમાં ઘૂસી શકે અને આવી રીતે દર્દીઓ અને ડૉક્ટરના જીવને જોખમ કરી શકે? એટલે આ વસ્તુ જ્યાં સુધી ત્યાંના ડૉક્ટરને તેમજ આખા દેશના અને ખાસ ગુજરાતના બધા ડૉક્ટરને જ્યાં સુધી કામ કરવા માટે સુરક્ષાની લાગણી ઊભી નહીં થાય ત્યાં સુધી કોઈ કામ કરી શકે તેમ છે નહીં. એટલે અમારા વલસાડના ત્રણસોથી વધારે ડૉક્ટર્સ અને આખા ગુજરાતના દસ હજારથી વધારે ડૉક્ટર્સ અમે ગઈકાલથી સ્ટ્રાઇક પર છે અને આ મુદ્દતની હડતાલ છે અને આ અમારી હડતાલ ત્યાં સુધી ચાલુ રહેશે જ્યાં સુધી ત્યાં પીડિતાને ન્યાય ના મળે અને અહીંયા ગુજરાતમાં બી એનું કોઈ ઠોસ અમલીકરણ ના થાય.
Thank you.